નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધારી તાલુકાના ગોવિંદપુર ગામના ઘણા ખરા ખેડૂતોને તુવેરનો પાક નિષ્ફળ થયો છે. મોંઘા ભાવનું બિયારણ, ખાતર, મજૂરી અને મહેનત પર પાણી ફરી વળ્યું છે. તુવેરનો પાક નિષ્ફળ જતા ખેડૂતો ચિંતિત થયા છે. ત્યારે શું શું છે ખેડૂતોની ચિંતા, જોઈએ આ ખાસ રિપોર્ટમાં. આ છે ધારી તાલુકાનું ગોવિંદપુર ગામ. આ ગામની વસ્તી મુખ્યત્વે ખેડૂતોની છે, જે ખેતીકામ અને પશુપાલન કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે ગોવિંદપુરના આ સુખપર રોડ પર આવેલા ઘણા ખેડૂતો દ્વારા સારા વળતરની આશાએ તુવેરનું વાવેતર કરવામાં આવ્યું હતું. ખેડૂતો દ્વારા જે બિયારણ ખરીદવામાં આવ્યું હતું તે નિધિ કંપનીનું 711 નંબરનું બિયારણ હતું, પરંતુ આ બિયારણ વાવ્યા બાદ તુવેરનો કોઈપણ પ્રકારનો ફાલ છોડવામાં આવેલ ન હતો. જ્યારે આ ખેડૂતો પણ આશ્ચર્યચકિત થયા હતા. મોંઘા ભાવનું બિયારણ, મજૂરી, ખાતર તેમજ ખેતરની સાર સંભાળ રાખવામાં દિવસ રાત એક કરીને મહેનત કરી અને જ્યારે તુવેરના પાક લેવાની મોસમ આવી ત્યારે અહીં તો ચિત્ર કંઈક જુદું જ જોવા મળ્યું. માત્ર ને માત્ર છોડવાની ઊંચાઈ વધતી ગઈ, પરંતુ ફાલના નામે કંઈ પણ આવ્યું નહીં. આ જોઈને ખેડૂતો ચિંતિત થયા છે. ગોવિંદપુરના તમામ ખેડૂતો દ્વારા જ્યાંથી બિયારણ ખરીદવામાં આવ્યું હતું તે કંપનીના મેનેજરને બોલાવીને આ બાબતની ફરિયાદ કરી હતી. ત્યારે નિધિ બિયારણ કંપનીના મેનેજરના જણાવ્યા અનુસાર ક્યાંય ને ક્યાંય જમીનનો પ્રશ્ન હોઈ શકે, દવા કે બીજી કોઈ વસ્તુનો છંટકાવ કર્યો હોય તેવા હિસાબે પણ આ વસ્તુ બની શકે તેવો જવાબ આપ્યો હતો. ખેડૂતોની તુવેરનો પાક નિષ્ફળ જતા ખેડૂતો ખેતી નિયામકની કચેરી ધારી ખાતે જઈને રૂબરૂમાં ફરિયાદ કરેલી હતી કે આ બિયારણ અમે વાવેલું હોવા છતાં ક્યાંય પણ ફાલ આવ્યો નથી અને એ બિયારણના મેનેજર દ્વારા પણ અમને સંતોષકારક જવાબ મળ્યો નથી. ગોવિંદપુરના ખેડૂતોનો તુવેરનો પાક નિષ્ફળ જવાથી ઘણા ખરા ખેડૂતો હવે ચિંતામાં મુકાયા છે. જે સિઝન એમને સારું વળતરની મળશેની આશા હતી એ તમામ સિઝનમાં તુવેરનો પાક નિષ્ફળ જવાથી ગોવિંદપુરના ઘણા ખરા ખેડૂતો ચિંતિત બન્યા છે. આજે મોંઘું બિયારણ, મજૂરી તેમજ ખેતી કરવી ખરેખર અઘરી હોય એવા સમયે ખેડૂતોને મોંઘા ભાવના બિયારણની ખરીદી કરીને આ બિયારણના વાકે ખેડૂતોને ભારે નુકસાન થયું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે નિધિ 711 નામની બિયારણ કંપની ખેડૂતોને શું વળતર આપે છે અને વહીવટીતંત્ર દ્વારા ખેડૂતોને શું ન્યાય મળે છે. એ સમય
મારું નામ લાલજીભાઈ કુરજીભાઈ મામનપરા, ગામ ગોવિંદપુર, તાલુકો ધારી. હું અત્યારે ચતુરભાઈ વીરજીભાઈ સતાસિયાની વાડીએ આવ્યો છું. ત્યાં એણે તુવેર વાવી છે, 6-7 મહિના થઈ ગયા છે અને તુવેરની અંદર ફૂલડા છે ક્યાંક કોક કોક જગ્યાએ, પણ શીંગું બેસતી નથી. આમાં ફોલ્ટ મને તો એવું લાગે છે કે બિયારણમાં જ છે. સેમ બાજુના જ ખેતરમાં તુવેર વાવેલી છે અને પ્રોસેસ બેની એક જ સરખી કરેલી છે, છતાં આમાં ફાલ નથી ને એમાં ફાલ સારામાં સારો છે.
મારું નામ ભરતભાઈ મગનભાઈ નાકરાણી, ગામ ગોવિંદપુર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમે આ નિધિ કંપનીમાં આવેલી તુવેર વાવી છે બધાએ, 100 ખેડૂત છે, એ કોઈને ફાલ બેહતો જ નથી ને આ 6-7 મહિના પૂરા થવા આવ્યા. એ લોકો કંપનીના સાહેબો આવ્યા, એ એમ કહે છે કે વાતાવરણનો પ્રોબ્લેમ હોય ઓલો. આની બાજુના જ પડામાં જે તુવેર ઊભી છે બીજી કંપનીની, એમાં સારામાં સારો ફાલ છે. વીઘે 30-30 મણ થાય એવો ફાલ છે. જેટલું એમાં ખાતર નાખ્યું એટલું જ આમાં નાખ્યું.
ગોવિંદપુર ગામમાં ધારી તાલુકાના ત્યાં તુવેરનો પાક નિષ્ફળ ગયો છે, શું કહેશો સાહેબ?
આ તુવેરના ગોવિંદપુરની બાબતે, ગોવિંદપુર ગામમાં તુવેર પાકમાં કંઈ નિષ્ફળ ગયો છે એ બાબતે અત્રેની અમારી કચેરીમાં કોઈ રજૂઆત આવેલી નથી.
સાહેબ, નિષ્ફળ જવાનું કારણ શું?
નિષ્ફળ જવાના તો ઘણા બધા કારણો હોઈ શકે છે. ખાસ કરીને બિયારણની ગુણવત્તા એ મુખ્ય કારણ હોઈ શકે છે, પરંતુ વધુ ખ્યાલ ત્યારે આવે કે જ્યારે એ ફિલ્ડની, ખેતરની સ્થળ તપાસ કરવામાં આવે.
સર, બાજુના જ ખેતરમાં જ્યારે મબલક પાક થયો છે અને આ ખેતરમાં પાક નથી થયો, શું કહેશો?
મેં અગાઉ કીધું એમ મુખ્ય બાબત બિયારણની ગુણવત્તાનું હોઈ શકે છે. જે બાજુવાળા છે એની બિયારણની ગુણવત્તા સારી હોઈ શકે અને જે આ છે આપણું જે તમે કહો છો એ પ્રમાણે જે અસરગ્રસ્ત પાક છે તુવેરનો, તો ત્યાં બિયારણની ગુણવત્તા નબળી હોઈ શકે છે.